સુરત શહેરમાં સતત દસ દિવસ ભક્તોએ શ્રીજીની હર્ષોલ્લાસ સાથે પૂજા અર્ચના કરીને આજે સવારથી વિસર્જન યાત્રા કાઢી હતી. ત્યારે કોરોના લઈને ભીડ ભેગી કરવા પર પ્રતિબંધ હોય, જેને લઈને ભાગળ ખાતે મહાનુભાવોનું થતું સન્માન આ વખતે ગોપીપુરા ખાતે આવેલા હિન્દુ મિલન મંદિર ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ, સુરત મેયર, સુરત પોલીસ કમિશનર, હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો સહિતનાઓ હાજર રહેવા પામ્યા હતા. સુરતમાં દર વર્ષે હર્ષોલ્લાસ સાથે શ્રીજીની વિસર્જન યાત્રા નીકળે છે. જોકે ગત વર્ષે કોરોના લઈને વિસર્જન યાત્રા પર પ્રતિબંધ મુકાયો હતો, તો આ વખતે કોરોના ગાઈડલાઈન સાથે શ્રીજીની વિસર્જન યાત્રાની પરવાનગી અપાઈ છે. જોકે ભાગળ ખાતે સુરત શહેર ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા યોજાતા સન્માન સમારોહને મોકૂફ રાખી ગોપીપુરા ખાતે આવેલા હિન્દુ મિલન મંદિરમાં જ સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. હિન્દુ મિલન મંદિરની શ્રીજીની પ્રતિમાઓનું ત્યાં જ વિસર્જન કરાયું હતું. તો હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો, સુરત શહેર ગણેશોત્સવ સમિતિના સ્વામી અમરીશાનંદજી મહારાજ, ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ, સુરત મેયર હેમાલીબેન બોઘાવાલા, મુસ્લિમ સમાજના આગેવાન અને માજી મેયર કદીરભાઈ પીરજાદા, સુરત પોલીસ કમિશનર અજયકુમાર તોમર સહિતના આગેવાનોનું સન્માન કર્યા બાદ હિન્દુ મિલન મંદિરમાં શ્રીજીની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું છે.
આજે ગણપતિ વિસર્જનના દિવસે વિઘ્નહર્તા ગણેશજીની આપણે વિદાય કરી રહ્યા છે, ત્યારે સાથે સાથે સુરત, ગુજરાત અને સમગ્ર દેશમાં કોરોના મહામારીને પણ આજે આપણે વિદાય આપીએ. વિઘ્નહર્તાને કહીએ કે આ સમગ્ર દુઃખ તમે તમારી સાથે લઈ જાઓ અને સુરત શહેરને ફરીથી દોડતું ધબકતું કરો. જ્યાં ખાસ કરીને વાત કરીશું કે જ્યારે કોરોનાની ત્રીજી લહેર, સંભવિત ત્રીજી લહેર પણ આવવાની શક્યતા હોય, ત્યારે આપણે બાળકોને આ વિસર્જન યાત્રાથી દૂર રાખીએ અને કોવિડ ગાઈડલાઇન પ્રમાણે આપણે વિઘ્નહર્તાનું વિસર્જન કરીએ. અને ખાસ કરીને શાસ્ત્રોક્ત વિધિ રીતે સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધીમાં તમામ લોકો પોતાની મૂર્તિ વિસર્જિત કરી દે એવી હું સુરત શહેરની પ્રજાને હું વિનંતી કરું છું. અને જેમણે ઘર આંગણે મૂર્તિ વિસર્જિત કરવાના છે તેઓ પણ આપણે સૂર્યાસ્ત સુધીમાં પોતાના ઘરે માટીની મૂર્તિનું વિસર્જન કરી દે. સુરત મહાનગરપાલિકા અને મ્યુનિસિપલ કમિશનર, એમની વહીવટી ટીમ અને સાથે જ ચૂંટાયેલા તમામ જનપ્રતિનિધિઓ દ્વારા આપણે સત્તર જેટલા કૃત્રિમ તળાવો પણ બનાવવામાં આવ્યા છે. તો તમામ વિસ્તારના લોકોને પોતાના વિસ્તારમાં જ કૃત્રિમ તળાવમાં જઈને પોતાની મૂર્તિ વિસર્જિત કરે. અને આપ સૌ લોકો, સુરત શહેરની જનતા, આજના કાર્ય આપણે વિઘ્નહર્તાનો જે વિસર્જિત દિવસ છે એ સુખ શાંતિમય રીતે પસાર થાય એવી મને આશા છે. આપ સૌને ફરી એકવાર હૃદયથી અભિવાદન અને ધન્યવાદ.
નમસ્કાર મિત્રો, આજે અનંત ચૌદસ છે, ગણેશ વિસર્જનનો દિવસ છે. છેલ્લા દસ દિવસ સુધી ગણપતિ બાપાની પ્રતિમાને મંડપોમાં અને ઘરમાં સ્થાપના કર્યા પછી, એની પૂજા અર્ચના કર્યા પછી અનંત ચૌદસના દિવસે એનું વિસર્જન કરવામાં આવે છે. મહારાષ્ટ્ર પછી સૌથી વધુ ગણપતિ જે ગુજરાતમાં બેસે છે સુરત શહેરમાં બેસે છે અને વર્ષોથી લાખો લોકો આ ગણપતિની સ્થાપના થાય અને વિસર્જન ત્યાં ત્યાં સુધી એમાં સતત ભાગ લેતા હોય છે. ઓગણીસો નેવ્યાસીમાં ગણપતિના સુરત શહેરના પ્રમુખ તરીકેની પણ જવાબદારી મેં સંભાળી છે. અમરીશ મહારાજે જ મને જે વખતે જવાબદારી આપી હતી ત્યારથી હું જોતા હોઉં છું કે દિવસ દિવસે દિવસે પ્રતિમાઓની સ્થાપના એ વધતી જાય છે, લોકોની આસ્થા પણ વધતી જાય છે. તે લોકો આને ઉત્સવ તરીકે ગણે છે. ધાર્મિક વિધિ ભલે કરતા હોય છે, પરંતુ આને ઉત્સવ તરીકે ગણે છે. એના કારણે એને રંગે ચંગે અને કેટલીક વાર એવા ન બનવાના બનાવો પણ બનતા હોય છે. મારી સુરતના શહેરીજનોને વિનંતી છે કે આ ઉત્સવને ઉત્સવ તરીકે જ ઉજવીએ અને આનંદનો દિવસ છે તો આનંદ તરીકે જ કરીએ, કોઈ અણછાતો બનાવ ન બને એના માટેની પણ કાળજી લઈએ. કોરોનામાંથી આપણો દેશ જ્યારે હજુ બહાર આવી રહ્યો છે ત્યારે કોરોનાની જે ગાઈડલાઇન છે એનું પણ પાલન કરવાનો પ્રયત્ન કરીએ, જેનાથી ત્રીજા લહેરની જે વાત આવે છે એનાથી આપણે બચી શકાશે. સૌ પત્રકાર મિત્રોને પણ મારી વિનંતી છે કે તમે પણ આ વાત લોકો સુધી પહોંચાડો. લોકો સમયસર ઝડપમાં ગણપતિ વિસર્જન કરે, કેટલાક લોકો પોતાના સ્થાન ઉપર જ એનું વિસર્જન કરી દે, એનાથી એક નવી સિસ્ટમ ઊભી થશે અને લોકોની આસ્થા તો ટકી રહેશે, પરંતુ આસ્થાની સાથે સાથે લોકોને જે કોરોનાનો ભય છે એમાંથી પણ બચી શકાશે. ફરીથી હું આનંદ ચૌદસને દિવસે સુરતના સૌ શહેરીજનોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને વિનંતી પણ કરું છું કે પોલીસને પણ એના કામમાં મદદ કરો. એ પણ તમારા સુરક્ષા માટે છે, તમારી વ્યવસ્થા માટે છે, તમને મદદ કરી રહ્યા છે. આવો આપણે સાથે મળીને આ ગણપતિ વિસર્જનના દિવસ શાંતિથી પસાર થાય, સરળતાથી આપણે આ કાર્ય પૂર્ણ થાય એના માટે ગણપતિ બાપાને પ્રાર્થના કરીએ. ધન્યવાદ. ભારત માતા કી જય.
સુરતના ભાગડ ખાતે જનમેદની વચ્ચે તમામ ધર્મના આગેવાનોનું સન્માન કરવામાં આવ્યું હતું. જોકે આ વખતે કોરોનાને લઈને જાહેર કાર્યક્રમ પણ નહીં યોજી સાદેથી આગેવાનોનું સન્માન કરવામાં આવ્યું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.